પારડી સરસ્વતી વિદ્યા મંદિર અને ડીસીઓ સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ડીસીઓ શાળામાં ધોરણ દસના ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓને શિશુ મંદિર શાળામાં એકસો પાસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. શિશુ મંદિર શાળામાં ધોરણ બારના બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને ડીસીઓ શાળામાં ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ હાજર રહ્યા. પારડીમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ આજરોજ સોમવારથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પારડી પોણિયા સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલમાં આજે એસએસસી ધોરણ દસના વિદ્યાર્થીઓનું ગુજરાતીનું પેપરની પરીક્ષામાં સવારથી શાળાના ગેટ બહાર વિદ્યાર્થીઓને વાલીઓ નવ વાગ્યા આવી પહોંચ્યા હતા. શાળાના ટ્રસ્ટી પરિમલભાઈ ભંડ્યા, રાજેશભાઈ રાણા, આચાર્ય અભિ પરમાર, સ્થળ સંચાલક કીર્તિભાઈ પટેલ, ભાજપના અગ્રણી રાજેશ પટેલ, નિલેશ પટેલ, દેવેન શાહ, રાજન ભટ્ટ, અજીત ભંડારી વગેરેઓએ વિદ્યાર્થીઓને કુમકુમ કરી ચોકલેટ આપી શુભેચ્છા પાઠવી હતી. જ્યારે ધોરણ દસમાં છ બ્લોકમાં કુલ એકસો ઓગણસિત્તેરમાંથી એકસો પાસઠ વિદ્યાર્થીઓ હાજર અને ચાર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જેમાં પગમાં ઈજા પામેલ એક વિદ્યાર્થીએ પણ પરીક્ષા આપી હતી.
ધોરણ દસની અંદર એટલે કે એસએસસીમાં છ જેટલા બ્લોક છે, ટોટલ એકસો સિત્તેર વિદ્યાર્થી છે. બપોર પછી પંદર બ્લોક છે, બાર સાયન્સના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે અને એમાં ત્રણથી સાડા ત્રણ સાડા છનો સમય છે. એમાં ટોટલ પંદર બ્લોક છે અને ત્રણસો વિદ્યાર્થી પરીક્ષા આપવાના છે. પરીક્ષા કેન્દ્રની ઉપર પાણીથી માંડીને બધી જ દિશા નિર્દેશનથી માંડીને નંબર વ્યવસ્થાથી માંડીને બધી જ વ્યવસ્થા પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે આરોગ્ય અધિકારીની પણ અહીંયા સરકારશ્રી દ્વારા નિમણૂક થઈ છે, એ પણ પરીક્ષા દરમિયાન સંપૂર્ણ સમય સુધી અહીંયા જ એમની સેવા બજાવશે.
બસ આ આજે ધોરણ દસ અને ધોરણ બાર આ બંને ધોરણોની પરીક્ષા, બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને અમારા સરસ્વતી શિશુ મંદિરની અંદર જે કોઈ વિદ્યાર્થીઓ અહીં આવી રહ્યા છે એ બધાને અમારા ટ્રસ્ટી તથા અમારા આચાર્યો અને પ્રધાન આચાર્યો બધા વતી હું સૌથી બધાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. એમનું પેપર સારું જાય અને શાંતિથી બધા પરીક્ષા આપે અને બધા જ સારી રીતે ઉત્તીર્ણ થાય એવી બધાને મંગલ કામના સાથે હું બધા વતી ફરીથી શુભેચ્છા પાઠવું છું.
વિદ્યાર્થીઓની આજરોજ બોર્ડની પરીક્ષા છે અને દર વર્ષની જેમ ભારતીય જનતા પાર્ટીની સૂચના મુજબ અમે પારડીની નામાંકિત સ્કૂલોમાં જઈને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને ચોકલેટ આપી, મોઢું મીઠું કરાવીને શુભેચ્છા પાઠવીએ છીએ. ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ આવ્યા છે અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને એમની એમના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભે શુભકામનાઓ પાઠવી છે.
જ્યારે પારડી ડીસીઓ સ્કૂલમાં સવારે વિદ્યાર્થીઓને શાળાના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, આચાર્ય સુનિલ પટેલ, સંગીતાબેન પટેલ તેમજ વરિષ્ઠ નાગરિક મંડળના અગ્રણીઓ ગેટ ઉપર વિદ્યાર્થીઓને પ્રવેશ સાથે કુમકુમ તિલક અને મોં મીઠું કરાવ્યું હતું. ધોરણ દસના પંદર બ્લોકમાં કુલ ત્રણસો છન્નુંમાંથી એક વિદ્યાર્થી ગેરહાજર રહ્યો હતો. તેમજ આરજે દમણવાલા સ્વનિર્ભર શાળામાં કુલ પંદર બ્લોકમાં કુલ ચારસો પચાસમાંથી ચારસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હાજર અને પાંચ ગેરહાજર રહ્યા હતા અને બે વિકલાંગ વિદ્યાર્થીઓને પણ અલગ બ્લોક ફાળવવામાં આવ્યો હતો.
ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલની અંદર એસએસસી બોર્ડની એક્ઝામ સવારના સેશનમાં આજરોજ માધ્યમિક શિક્ષણ બોર્ડની તમામ સેન્ટર ઉપર શરૂ થઈ રહી છે. એ પ્રમાણે અમારી શાળામાં પણ આજે એસએસસી બોર્ડની એક્ઝામ ચાલુ થઈ રહી છે. અમારી શાળાની અંદર પંદર બ્લોક ફાળવેલા હોય, સવારે બાળકોને પ્રથમ દિવસે કંકુનો તિલક કરી, મોં મીઠું કરાવી અને પછી એમને પ્રવેશ આપવામાં આવેલો છે. અમારે ત્યાં કુલ અત્યારે ત્રણસો ને છન્નું બાળકો સંખ્યા છે, એમાંથી એક બાળકો એક બાળક એબસન્ટ છે અને ત્રણસો પંચાણું બાળકો હાજર છે. સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલની અંદર સીસી અંડર સીસીટીવી કેમેરાની અંદર શાળાની અંદર ખૂબ શાંતિથી પરીક્ષા ચાલુ થઈ રહી છે. સવારે જ્યારે એન્ટ્રી આપવામાં આવી ત્યારે અમારા શાળાના પ્રમુખ શ્રી હેમંતભાઈ દેસાઈ તથા ટ્રસ્ટીશ્રીઓ આવેલા અને વરિષ્ઠ નાગરિકો પણ આવીને બાળકોને આવકારેલા છે. અમારો બ્લોક નંબર એક એ દિવ્યાંગ બાળકોનો છે. આજે અમારા ત્યાં બે દિવ્યાંગ બાળકો આવેલા છે અને બંને પ્રેઝન્ટ છે. એની અંદર ફક્ત બે જ બાળકોને ફાળવવામાં આવે છે અને જો એમને જરૂર પડે તો એમને ત્રીસ મિનિટ વધુનો સમય પણ આપવામાં આવે છે લખવા માટે. ધોરણ દસની અંદરનો સમય દસથી એક પંદરનો રહેશે, જેમાં દસથી દસ પંદર ઉત્તરો લખવા માટે અને પેપર વાંચવા માટે રહેશે અને દસ પંદરથી એક પંદર સુધી ઉત્તરવહીની અંદર જવાબો લખવા માટેનો રહેશે. ધોરણ બાર બારની પણ બપોર પછી અમારે ત્યાં પરીક્ષા શરૂ થવાની હોય, એની અંદર પણ અમને કુલ બે યુનિટ ફાળવેલા છે અને એકવીસ બ્લોક ફાળવેલા હોય, એની અંદર પણ દરેક બ્લોકની અંદર ત્રીસ બાળકો ફાળવેલા છે અને એની પરીક્ષા શરૂ થાય છે ત્રણથી છ ને પંદર, જેમાં ત્રણથી ત્રણને પંદર બાળકોને ઉત્તરવહી લખવા અને પેપર વાંચન માટેનો સમય આપવામાં આવે છે.
આ સાથે આજે એચએસસી ધોરણ બારની સાયન્સ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓએ બપોરના સેશનમાં પરીક્ષા આપી હતી. બે વાગ્યે શાળાના ગેટ ઉપર વિદ્યાર્થીઓને વાલીઓ આવી પહોંચ્યા હતા. સરસ્વતી વિદ્યા મંદિરમાં ધોરણ બારના કુલ પંદર બ્લોકમાં ત્રણસોમાંથી બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને બે વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. અહીં સ્થળ સંચાલક તરીકે જિગ્નેશ પઢિયાર હાજર રહ્યા હતા.
હું શ્રી સરસ્વતી વિદ્યા મંદિર કિલ્લાપાડીના પ્રધાનાચાર્ય શ્રી ડૉક્ટર પ્રશાંતસિંહ પરમાર. અમારા વિદ્યાલય સંસ્કારલક્ષી શિક્ષણ માટે જાણીતી છે, તેમજ અમારી વિદ્યાલયમાં છેલ્લા અગિયાર વર્ષથી બોર્ડની પરીક્ષાનું સેન્ટર આવે છે. કાયમ જ અમે એકદમ સુંદર અને સુવ્યવસ્થિત વાતાવરણમાં વિદ્યાર્થીઓને પરીક્ષા લઈએ છીએ. આ વર્ષે પણ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. વિદ્યાર્થીને સૂત્રોચ્ચાર કરી પ્રવેશ આપ્યો છે, મીઠું મોઢું કરાવ્યું છે, એમને શુભેચ્છા સંદેશો આપ્યો છે. તેમજ દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે આરોગ્યની એક અલાયદા વ્યવસ્થા પણ અહીં કરવામાં આવેલ છે. તેમજ અત્યારે ગરમીનો સિઝન હોવાથી વિદ્યાર્થીઓને કંઈ પણ તકલીફ પડે તેના માટે અમે પૂરતી તૈયારીથી દરેકે દરેક બાળકોને પરીક્ષા લઈએ છીએ. સમગ્ર ખંડમાં સીસીટીવી કેમેરા છે, તેમજ સ્કૂલની આજુબાજુના પરિસરમાં પણ સીસીટીવી કેમેરા સુસજ્જ રીતે ગોઠવણ કરવામાં આવેલ છે.
તેમજ ડીસીઓ સ્કૂલમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એકવીસ બ્લોકમાં કુલ ત્રણસો બાસઠમાંથી ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ હાજર અને ત્રણ ગેરહાજર રહ્યા હતા અને બે વિકલાંગ વિદ્યાર્થીઓને અલગ બ્લોક ફાળવવામાં આવ્યો હતો. પારડીની બોર્ડ પરીક્ષાના કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત અને સીસી કેમેરાના નજર હેઠળ એકંદરે શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. આ સાથે ધોરણ દસ બોર્ડની બાવીસ માર્ચે પરીક્ષા પૂર્ણ થશે, જ્યારે ધોરણ બાર સાયન્સનું બાર માર્ચે અને સામાન્ય પ્રવાહની છવ્વીસ માર્ચે પરીક્ષા પૂર્ણ થશે.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે. તે નિમિત્તે વરિષ્ઠ નાગરિક મંડળ કિલ્લા પારડી છોકરાઓને શુભેચ્છા અને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. દર વર્ષે આવીએ છીએ તે પ્રમાણે આ વર્ષે પણ અમે એમને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે. કેવી રીતે વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે પ્રવેશ આપવામાં આવ્યો અને મંડળના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો દ્વારા બી એમને સ્ટ્રેસ વિના પરીક્ષા આપવા માટેની વિનંતી કરવામાં આવી. બાળકોને એટલી અપીલ કરીએ કે સ્ટ્રેસ વગર, કોઈ પણ જાતના ભાર વગર પરીક્ષા આપો, વાંચેલું છે તો અમે સફળ થવાના જ છો. એ રીતનો અમે આત્મવિશ્વાસ એમને આપ્યો. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને, મીઠું મોં કરાવીને એમને ખૂબ જ હસતા મોઢે પરીક્ષા આપવા માટે અમે પ્રયત્નો કર્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.